નમસ્તે મિત્રો, મારું નામ છે રાવલ ઉમાનંદ અને મારી યુટ્યુબ ચેનલ છે Raval omanand travel journey. આજનું મોટીવેશન સ્પીચ છે કદી કદી ના હાર માનશો. જિંદગીમાં પડકારો આવશે, લોકો તમને અટકવાનો પ્રયત્ન કરશે, પણ યાદ રાખો, હારનાર કદી જીતતો નથી અને જીતનાર કદી હારતો નથી. કોઈ કહે કે તું નથી કરી શકતો, તો એ જ વાત વાતને તમારો સૌથી મોટો હથિયાર બનાવો. દરેક નિષ્ફળતા એક પગલું છે સફળતાની સીડીમાં. ત્રણ શક્તિશાળી વાક્યો યાદ રાખવા જેવા છે મિત્રો. હું કરી શકું છું, હું લાયક છું અને હું અટકવાનો નથી. મહેનત કરો દિલથી અને પોતાની ઉપર વિશ્વાસ રાખો, સફળતા તમને શોધતી આવશે. ધન્યવાદ. વિડીયો ગમ્યો હોય તો Raval omanand travel journeyને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવશું નવા વિડીયોને નવા વિષય સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.